રીફા ફિલ્મ પ્રોડક્શન ગુજરાતમાં ઉભરતા કલાકારોની તલાશ કરી રહ્યું છે, જેને લઈને ગુજરાત સુપરસ્ટાર અંતર્ગત ગુજરાતમાં 5 મહાનગરોમાં ઓડિશન કરવામાં આવી રહ્યા છે, જેમાં અમદાવાદ, વડોદરા, સુરત જેવા શહેરોમાં સિંગિંગ, ડાન્સિંગ અને મોડેલિંગ ક્ષેત્રમાં ઉભરતા કલાકારોને મ્યુઝિક આલ્બમમાં અને જાહેરાતોમાં 100% તક આપવામાં આવશે. આ ગુજરાત સુપરસ્ટારને લઈ અમદાવાદ અને સુરતમાં ઓડિશન થઈ ચૂક્યા છે, જ્યારે રાજકોટ, વાપી અને વડોદરામાં ઓડિશન આગામી દિવસોમાં થશે. ગુજરાત સુપરસ્ટાર ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને વેબસાઇટ પેજ પરથી માહિતી મળી શકશે. ઓનલાઈન ઓડિશન પણ કરવામાં આવી રહ્યા છે. સેમીફાઇનલ અને ફાઇનલમાં સુરતમાં યોજીને વિજેતા નક્કી કરવામાં આવશે અને વિજેતાઓને અલગ અલગ કેટેગરીમાં વિડીયો સોંગમાં કામ કરવાની તક આપવામાં આવશે. રીફા પ્રોડક્શનના મૃણાલ શુક્લાએ જણાવ્યું હતું કે અમે સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ગુજરાતમાં ટેલેન્ટની કમી નથી, બસ યોગ્ય રસ્તે યોગ્ય પ્લેટફોર્મ પર તક મળે તો ટેલેન્ટ લોકો યોગ્ય જગ્યાએ પહોંચી શકે તેમ છે.
નામ મૃણાલ શુક્લા છે. હું ગુજરાત સુપરસ્ટારનો ઓર્ગેનાઇઝર છું. આ સિવાય ડિરેક્ટર, પ્રોડ્યુસર અને રાઇટર પણ છું. ગુજરાત સુપરસ્ટાર્સનું આયોજન આપણે આ રીતે કર્યું છે કે સુરત, અમદાવાદ, રાજકોટ, વાપી અને બરોડા, આટલી સિટીઝમાં તો આપણે ઓડિશન કરવાના જ છે. ખૂબ સારો પ્રતિસાદ આવી રહ્યો છે ઓલ ઓવર ગુજરાતથી. કદાચ એવું લાગે કે બીજી સિટીઝમાં પણ આપણે કરવું પડે. આજે સુરતનું ઓડિશન છે. લગભગ 50થી વધુ ઓડિશનના ફોર્મ્સ ઓલરેડી ભરાઈ ગયા છે. હજુ વોક ઇન ફોર્મ્સ આવી રહ્યા છે. લાગે છે કે સુરતના અંદર પણ પાછું ઓડિશન કરવું પડશે. આપણે ઓડિશન્સ અને મેગા ઇવેન્ટ સુરતના અંદર જ રાખી છે. મેગા ઇવેન્ટ છે આપણી સપ્ટેમ્બરના અંદર. ફિનાલેના અંદર જે વિજેતા હશે એ લોકોને આપણે શ્યોર પ્લેટફોર્મ આપીશું સોંગ્સમાં અને એડવર્ટીઝમેન્ટ્સમાં અને ફિલ્મ્સના અંદર. મેં પોતે સુરત જેવી સિટીના અંદરથી જ્યારે સ્ટ્રગલ કરીને મુંબઈ, અમદાવાદના અંદર ખૂબ આંટા માર્યા, ખૂબ સ્ટ્રગલ કરી, મારા જિંદગીના ઘણા અમૂલ્ય વર્ષોનું અંદર મેં યોગદાન આપ્યું છે, ત્યારે એક પોઝિશન પહોંચી છે. આજે હું વર્ષની 7-8 ફિલ્મ્સ કરું છું, બટ એના માટે મેં ખૂબ સ્ટ્રગલ કરી છે. આ સ્ટ્રગલ બીજા ટેલેન્ટ્સને ના થાય, આપણે એ લોકોની ટેલેન્ટ્સની સ્ટ્રગલ ઓછી કરી શકીએ, યોગ્ય માર્ગદર્શન, પ્લેટફોર્મ આપી શકીએ, એના માટે આ વિઝનથી આપણે આ પ્રોગ્રામની શરૂઆત કરી છે.